નમસ્કાર ખેડૂત મિત્રો, આ વર્ષે આપણે સોયાબીનની અંદર તુવેરનું વાવેતર કરેલું છે, તમે જોઈ શકો. તો ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટ હતી કે કઈ રીતે સોયાબીનમાં તુવેરનું વાવેતર કર્યું છે. તો ખેડૂત મિત્રો, આપણે સોયાબીન વાવ્યા પછી 10 દિવસના સોયાબીનથી ત્યારે આપણે તુવેરનું વાવેતર કર્યું છે. અને તમે જોઈ શકો કે 16 ગુઠાના વીઘે 1 કિલો ને 100 ગ્રામ તુવેરનું બી ગયું છે અને 5-6 ઇંચની આજુબાજુ આપણે દત્તાળથી વાવેતર કર્યું છે. અને બીજું કે તુવેરથી તુવેરની વચ્ચે આપણે આ તમે જોઈ શકો 4 વળ વાવેતર કરેલ છે સોયાબીનની, અને બીજા પાટલાની અંદર 2 વળનું પણ વાવેતર કરેલું છે. એટલે એક પાટલુંની અંદર 4 વળ અને એક પાટલાની અંદર 2 વળ. તો જે 2 વળ છે એમાં 58 ઇંચનો ગાળો છે અને જેમાં 4 વળ છે એમાં 92 ઇંચનો ગાળો છે. એ રીતે વાવેતર કરેલું છે. અને સોયાબીન અને તુવેર બંને નવી જ વેરાયટીનું વાવેતર કર્યું છે કે ગુજરાતમાં પ્રથમવાર. તો આ વર્ષે ટ્રાયલ બેઝમાં છે, ખ્યાલ આવશે આવતા વર્ષે કેવું એનું ઉત્પાદન આવે છે. તો આ રીતે આપણે વાવેતર કર્યું છે, એક પાટલાની અંદર 4 વળ અને એક પાટલાની અંદર 2 વળ. તો બસ આજે આટલું.